Bharuch શહેરની શ્રવણ ચોકડીથી લઈને ગેલ કોલોની સુધીના રોડની કામગીરીને પગલે ઉડતી ધૂળને લઈ સ્થાનિક રહીશોને પડતી મુશ્કેલીઓને પગલે રહીશો રોષે ભરાયા હતા.
Bharuch શહેરમાં શ્રવણ ચોકડીથી ગેલ કોલોની સુધી ચાલી રહેલી રોડ કામગીરી મંદગતિએ ચાલતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લાંબા સમયથી કામ પૂર્ણ ન થતા વિસ્તારમાં રહેવાસીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. રોડની કામગીરી મંથર ગતિએ ચાલતા માર્ગ પર ધૂળની દમડીઓ ઉડતી રહે છે, જેનાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રોજિંદી અવરજવર માટે આ માર્ગનો ઉપયોગ કરતા લોકો માટે પરિસ્થિતિ વધુ વિકટ બની છે. સ્થાનિક રહેવાસીઓએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આજે સ્થિતિ એવી છે કે શહેર વિસ્તારની સરખામણીએ ગામડાઓના રસ્તા વધુ સારા છે. તંત્રની બેદરકારી સામે લોકોએ તાત્કાલિક કામગીરી પૂર્ણ કરવાની માંગ ઉઠાવી છે. ખાસ કરીને સ્કૂલ વાહનો માટે આ બિસ્માર રસ્તો જોખમી સાબિત થઈ રહ્યો છે. ઉડતી ધૂળ અને ઉબડખાબડ માર્ગને કારણે અકસ્માતનો ભય ફેલાયો છે.
મારું નામ મકવાણા નૈનાબેન છે. એક વર્ષથી આ રોડનું કામકાજ ચાલે છે. તમે એવું નહીં કહેતા કે તમે તાત્કાલિક રોડ બનાવીને આપી દો, પણ તમે રોડ આવીને જુઓ કે રોડના તમે ખાડા ખોદ્યા, ખાડાનું પુરાણ થતું નથી. તમે એમ જ ખોદીને જતા રહ્યા છે. પણ આવતા જતા રોડ પર સાફ સફાઈ થોડી કરાવો, મેન્ટર બધા હટાડાવો. પણ આ જ્યારે ગટર લાઈન ઉભરાય છે ત્યારે અમારી સોસાયટીમાં આખી બધાની ગટર લાઈન ઉભરાય છે, કોઈ પણ વ્યક્તિ ગટર લાઈન સાફ કરવાની, અમે જાતે બધા એટલું ખરાબ સાફ કરેલું છે, તો આનું તો કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરવો જોઈએ. એટલે અમારે આ પ્રોબ્લેમ સોલ્વ માટે જ આ બધું કરવું પડે છે. તો આ વરસદારાથી છે, વરસદારાથી આ આ પથ્થર છે.
કેટલા વખતથી આ પ્રોબ્લેમ?
ચોમાસા પહેલાની વાત.
ચોમાસા પહેલા, હવે ચોમાસું આવી જશે ત્યાં સુધી, આ બીજું ચોમાસું આવશે તો આ રોડ ત્યાં સુધી બનવાનો જ નથી. એટલે આ રોડ બને એવું તો કોઈ કામ કરો કે ચાલો અમને થોડી સુવિધા મળે કે આજે નાના નાના છોકરાઓ એક્ટિવા લઈને જાય છે, આજે બધા એક્ટિવા લઈને પડેલા છે. અમે જાતે જ જોયેલું છે કે કેવી રીતે છોકરાઓ પડ્યા છે, વાગે છે. હવે એ જવાબદારી એ જવાબદારી તમે લોકો લેવાના જ નથી.
પંદર થી વીસ એક્સિડન્ટ થયા છે.
તમે લેશો જવાબદારી. આ ધૂળ કેટલી ઉડે છે, ચાલો તમે થોડો તો એનો નિકાલ આપો અમને કે આટલું અમે કામ કરી શકીએ, કે આટલું તો કરીને બતાવો, તો અમે અમને રાહત થાય કે ચાલો ભાઈ કોઈ કામ તો કરે છે આવું અમને.
तो मैं हरियाणा से हूँ, लेकिन मैंने गुजरात की बहुत तारीफ सुनी थी कि गुजरात एक नंबर वन है, नंबर वन है। मैं हरियाणा से आई हूँ, पर मैंने इस रोड की ऐसी हालत देखी है, ऐसे इससे अच्छे सौ गुना गांव आप पंजाब में जाओ या हरियाणा में जाओ, इससे अच्छे सौ गुना गांव मिलेंगे आपको। गांव के रोड देखो आप जाके। और यहाँ एक्टिवा लेके जाते दस बार तो हम लोग गिरते हैं, अपने बच्चों को लेके एक्टिवा पे बैठ नहीं सकते, कैसे बैठे, कहीं भी गिर जाएंगे। ये रोड की हालत देखिए, कोई सरकार नहीं आती, कोई भी नहीं आदमी आता यहाँ पे भी। ये रोड देखे एक साल हो गया, इतने परेशान है हम लोग। अभी बरसात आने वाली, देखो पानी कैसे भरेगा, इतना पानी भर जाता है कि निकलने में डर लगता है हम लोगों को, कितनी गंदगी है, पैर खराब हो जाते हैं हमारे। कम से कम और कुछ नहीं, सरकार से ये विनती है कि इस रोड को बनाए आप, बरसात आने से पहले इस रोड का काम चालू होना चाहिए।